હીરા ઉદ્યોગમાં કારીગરોની સંખ્યા જોતા સહયોગી પહેલના ભાગરૂપે સુરતના દસ હજાર હીરા કારીગરોને પાંત્રીસ હજારનો આરોગ્ય વીમો કવરેજ આપવામાં આવી રહ્યો છે. આ કવરેજ તબીબી કટોકટી દરમિયાન એકસો વીસ જોડાણ ધરાવતી હોસ્પિટલમાં કેશલેસ તબીબી સારવારનો લાભ આપશે. કેશલેસ તબીબી સારવારનો લાભ આપવામાં આવશે. આ ઉપરાંત કારીગરોના બાળકોને શૈક્ષણિક પુસ્તકો અને સાહિત્યનું વિતરણ પણ કરવામાં આવશે.
હીરા ઉદ્યોગમાં કારીગરોની સંખ્યા જોતા સહયોગી પહેલના ભાગરૂપે સુરતના દસ હજાર હીરા કારીગરોને પાંત્રીસ હજારનો આરોગ્ય વીમો કવરેજ આપવામાં આવી રહ્યો છે. આ કવરેજ તબીબી કટોકટી દરમિયાન એકસો વીસ જોડાણ ધરાવતી હોસ્પિટલમાં કેશલેસ તબીબી સારવારનો લાભ આપશે. એ ઉપરાંત કારીગરોના બાળકોને શૈક્ષણિક પુસ્તકો અને સાહિત્યનું વિતરણ પણ કરવામાં આવશે, જેથી ખાતરી કરી શકાય કે નાણાકીય સંઘર્ષ તેમને તેમનું શિક્ષણ છોડી દેવા માટે મજબૂર ન કરે. એટલું જ નહીં, આ પરિચય કાર્ડનો અત્યાર સુધીમાં દોઢ લાખનો વધુ રત્ન કલાકારોએ આખા ભારતમાં લાભ લીધો છે. સાથે જ પરિચય કાર્ડ મેળવવાની પ્રક્રિયા પણ ખૂબ જ સરળ કરવામાં આવી છે. કાર્ડ મેળવવા માટે ફોર્મ ભરવાની એક લિંક જીજેઈપીના માધ્યમથી આપવામાં આવે છે. ખૂબ જ સરળ અને સારી રીતે ઓનલાઈન પોતાની વિગતો ભરીને રત્ન કલાકારો કાર્ડ મેળવી શકે છે અને હાલના સમયમાં ઘણા રત્ન કલાકારો આ કાર્ડ મેળવી ચૂક્યા છે.
દર્શન દુધરેજિયા, હું એક રત્ન કલાકાર છું. હમણાં ડાયમંડ ઉદ્યોગમાં અને બીજા જ્વેલરી સેક્ટરોમાં મંદીનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે આ મંદીના માહોલમાં ઘણા લોકોને તકલીફો પડી રહી છે. તો આવા ટાઈમે જીજેઈપીસી અમારા વહારે આવ્યું છે અને તેઓએ એક વીમાની મદદરૂપ તરીકે એક નવું કાર્ડ બહાર અમારી માટે ઉપયોગમાં લાવ્યા છે, જેમાં પાંત્રીસ હજારનો વીમો મળી રહ્યો છે. અમારા ઘરમાં અમારે અમારા લોકો લોકોને જે બી તકલીફ પડે છે મેડિકલ સહાય માટે આ કાર્ડ ખૂબ જ મદદરૂપ થઈ રહ્યું છે અને અત્યારે આ કાર્ડનો અમને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે. આ મંદીના માહોલમાં જીજેઈપીસી દ્વારા આ એક બહુ મોટી સહાય કરવામાં આવી છે, જે વિધાઉટ પ્રીમિયમનું વસ્તુ છે, જેમાં તમને કોઈ પ્રીમિયમ ભરવું પડતું નથી અને આ અમને એક આશીર્વાદરૂપ આ કાર્ડ અમને નવી સેવામાં મળ્યું છે અને જીજેઈપીસીનો આની માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જો કે જીજેઈપીસી જ્યારે જ્યારે સંકટ આવ્યું છે ઇન્ડસ્ટ્રી પર, ત્યારે હંમેશા આગળ આવીને પોતાને જેટલું બી યોગદાન આપી શકાતું હોય એટલું આપ્યું છે. આની અંદર જીજેઈપીસી દ્વારા એક સીએસઆર ફંડ છે, જેના આરોગ્યને લઈ અને પાંત્રીસ હજાર સુધીનો જે ઇન્સ્યોરન્સ છે કોઈ બી રત્ન કલાકારનો, એ free of cost without premium એમને આપવામાં આવે છે. આ ઇન્સ્યોરન્સ મેડિક્લેમ એવો છે કે જે પહેલા દિવસથી જ તેમની કોઈ પણ પ્રકારની જૂની બીમારી હોય એને પણ કવર કરે છે, જન્મજાત બીમારી હોય એને પણ કવર કરે છે. એટલે આમાં કોઈ એવી લિમિટેશન્સ નથી કે તમને કોઈ જૂનો રોગ હોય અને તમે મેડિક્લેમ કરો તો તમને આ પૈસા ન મળે. જનરલી પરિચય કાર્ડ એ એક મોટા મોટો સપોર્ટ છે જીજેઈપીસી વતી. પરિચય કાર્ડ એક કારીગરને, એક રત્ન કલાકારને અથવા જેમ્સ એન્ડ જ્વેલરીના કોઈ પણ કારીગરને એક હક અધિકાર આપે છે કે એ આ ઇન્ડસ્ટ્રીથી બિલોંગ્સ કરે છે અને આ ઇન્ડસ્ટ્રી એમને એક પરિચય કાર્ડ આપે છે, જે આ ઇન્ડસ્ટ્રીનું એક આધાર કાર્ડ તરીકે આવી ચૂક્યું છે. જ્યારે જ્યારે ગવર્મેન્ટને કોઈ પણ ઇન્ડસ્ટ્રીને ફાયદો કરાવવો હોય કે લાભ આપવો હોય તો એનો એક ડેટાબેઝ હોવો જોઈએ કે આની આ ઇન્ડસ્ટ્રીની અંદર આટલા રત્ન કલાકાર છે. હાલની તારીખ સુધીમાં, આજની તારીખ સુધીમાં એક લાખ ને પિસ્તાલીસ હજાર વર્કર્સે, ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરું છું, કે આટલા લોકોએ પોતાનું પરિચય કાર્ડ કઢાવી અને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. આની અંદર કોઈ લિમિટેશન્સ નથી કે આટલા લોકોને જ આપવું, પણ જેની પાસે પરિચય કાર્ડ છે એ લોકોને જ સુવિધા મળે એ તો એ અન્ડરસ્ટેન્ડિંગવાળી વાત છે. અમે વારંવાર ઘણા બધા એસોસિએશનને વિનંતી કરેલી છે, એ લોકોને રિક્વેસ્ટ કરેલી છે કે તમારા વતી વધારેમાં વધારે રત્ન કલાકારો આમાં રજીસ્ટર થાય તો આ ઇન્ડસ્ટ્રી વતી એ લાભ લઈ શકે, તો એસોસિએશન પણ આની અંદર આગળ આવે અને વધારે રત્ન કલાકારને લાભ અપાવે એવી અમારી એ લોકોને વિનંતી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.